લેવામાં આવ્યો તો શું કહેશો?
આજે જે નિર્ણય હરિગીરી બાપુ આવે, બધા સાધુ જોડે આવીને એવી રીતે તાત્કાલિક એને તાત્કાલિક એવી રીતે ડિક્લેર કર્યું એવી રીતે કે પ્રેમગીરી બાપુ એના શિષ્ય છે એવી રીતે, એ અમે અને અમારો પરિવાર સ્વીકારવા તૈયાર છે નહીં. કેમ કે તનસુખગીરી બાપુએ મને કીધેલું છે એવી રીતે કે તું જ મારો શિષ્ય છે અને બચપનથી હું તનસુખગીરી બાપુનો ભેગો છું અને સગા મારા મોટા બાપુજી છે, અમારું બ્લડ રિલેશન છે એવી રીતે, અને બધા અમારા પૂર્વજોની સમાધિ અહીંયા છે. અને જો હરિગીરી બાપુ અથવા કોઈ પણ સાધુ, કોઈનું નામ જોગ નથી, અથવા બીજા કોઈ સાધુની અહીંયા નિમણૂક કરશે એવી રીતે અમે માન્ય નથી રાખતા. અને જો અમને કઈ બીજું કઈ કરશે તો અમે મરી જાવ બધા, અમારી સમાધિ અહીંયા છે અને સગા મારા મોટા બાપુજી હતા જે એ છતાંય અને હું એના ભેગો જ રહેતો હતો એવી રીતે. એ આમ કરે એમ ન હાલે. અમને આજનો નિર્ણય કઈ મંજૂર છે નહીં, આવીને કહી દે ને એમ થોડું કાઢ, અમે આખી અમારી જિંદગી છે કાઢીને અને કદાચ અને અમે ભીડભંજન, અંબાજી મંદિર, દત્તાત્રેય બધે જતા હતા એવી રીતે.
એમની પેટી કાઢી નાખી.
અને કાલ સવારે એ આવીને એમ કહી જાય કે તમને આ છે મંજૂર, એમ નહીં, અમારી રોજી રોટી અમને બાપુએ રાખ્યા તો અમને બધું કરતા હતા, તો અમે શું કરશું? હું બધાને નિવેદન કરું છું તમામ પ્રકારના ઓલ ઇન્ડિયામાં બધાને જો કે અમારી મદદ કરો, અત્યારે અમારા શરણે કોઈ નથી, આવી રીતે કરશે તો અમે શું કરશું? એવી રીતે અમે નિરાધાર છે. માંગી છે કે અમારા અમારી જે ગુરુ પરમ છે અને અમારા પરિવારના તનસુખ, તો મને નિમણૂક કરવા બદલ બધા અમને સાથ સહકાર આપે એવી રીતે.
તમારા દસ સમાજના જાગૃત.
तनसुख जी का गुरु भाई हूँ। दत्त गिर जी गुरु नर्मदा गिर जी, अर्जुन गिर जी गुरु नर्मदा नर्मदा गिर जी, दोनों सगे भाई थे। एक माँ को एक बाप को चार बेटे थे। दो बेटा ये आपका परिवार का था, एक पट हमारे यहाँ अम्बा है, साड़त्रीस पेटी है हमारी।
અમારી આખા આંબોય છે અમારી આગળ.
तन जयदेव गिर जी, जवाहर गिर जी, जवाहर गिर जी, रूप गिर जी, रूप गिर जी, जीवन गिर जी, जीवन गिर जी, अमृत गिर जी, जीवन गिर जी, परसोत्तम गिरी, परसोत्तम गिरी, નર્મદા ગિરી, નર્મદા ગિરી, દત્તગીરી, નર્મદા ગિરી, તનસુખ ગિરી, અર્જુન ગિરજીના હું દીકરો હતો. મારો મોટો ભાઈ દિનેશ ગિરી, અર્જુન ગિરી એ ફક્કડ હતા. અંબાજી મંદિરની અંદર વહીવટ કરતા હતા. હું પોતે અંબાજી મંદિરની અંદર વહીવટ કરું છું.
અમે બધા મંદિરે જ રહે છે અને બધા અમે બધા હારે જ છે.
તો મંદિરે જ રહી જઈ, ભીડભંજનમાં રહી અને અમારી આ સાડત્રીસમી પેઢી છે. આ હરિગીરી બાપુએ, રામ પ્રેમપરી ગીરી બાપુએ આવી સાજી કરી અને પ્રેમપરી ગીરી પ્રેમગીરી બાપુ છે એ ઝઘડામટીના છે.
એ અમે માન્ય રાખતા જ નથી.
આ જગ્યા છે એ ચાંદ બોડલા પરિવારની છે.
પ્રેમગીરી બાપુને મહંત બનાવ્યા છે, સ્વીકારો છો?
નહીં નહીં, અમે કોઈ સ્વીકારશું નહીં.
ના, અમે નથી શું કરતા કોઈ છે એને બનાવશો તમે મરી જાવ, આત્મ આત્મવિલોપન કરશું.
અને અને તનસુખગીરી બાપુ મારા મોટા બાપુજી હતા અને જે પ્રેમગીરી બાપુને જે બાપુએ કીધું અમે કોઈ માન્ય રાખતા નથી ને કોઈ માન્ય. અને હું એના નાનપણથી હું તનસુખગીરી બાપુ ભેગો રહેતો, એને નવરાવતો, ધોવરાવતો, ખવડાવતો, પીવડાવતો, એની જોડે જ હતા અમે.
કોઈ માન્ય રાખતા નહીં,
મોબાઈલ તારો આમાં આવે.
હે, એને એની ઈચ્છા એ જ હતી એવી રીતે, સમજી ગયા?
હા, હાલો,
નહીં, ઉભા રહ્યો. તનસુખગીરી બાપુની ઈચ્છા હતી કે અમારા જ પરિવારનો ને અમારો જ દીકરો દીકરો ગાદી સંભાળે એવી રીતે, અને બીજું કોઈ એની આવશે અને જો બીજા કોઈને કઈ કર્યું તો અમે આખો પરિવાર આત્મવિલોપન કરી જાઉં, જો મરી જાઉં, એ તમામ જવાબદારી સામેવાળા સાધુની રહેશે.
અહીંયા બચપનથી એના ભેગો છે. બધા અમે મરી જાવ, બચપનથી એના ભેગો છે. બધા બોલો, અમે આત્મવિલોપન કરી જાવું. રામેશ્વર મરી હાલે. અમે દેવગીરી બાપુના ગુરુ ભાઈ છે. અમે નહીં મરી જાવું, નહીં મરી જાવું, બધા આત્મવિલોપન કરશું બધા.
અમારી જગ્યાએ કોઈ બીજું આવ્યું, તનસુખગીરી બાપુ અમારા છે.
અમારી જવાબદારી છે, અમારી જગ્યા છે, અમારી પરંપરા છે, અમારી પરંપરા છે. હું બોલું છું આટલી પેટી હું બોલું
पार्वती पति, ठीक कर सकते। बोलना था जो परंपराओं की व्यवस्थाएं थी। बाकी ये है कलेक्टर साहब जिसको महंत बनाएंगे वो महंत बनेगा। एप्लीकेशन कलेक्टर का सबको देना चाहिए।
परंपरा से ही बनाता हमारा भाई, हम उनके गुरु भाई थे।
ये नियम परंपरा है। असली महंत कौन बनाता है? कलेक्टर। वो व्यवस्था को
આપણી પેઢી
हमारी बेटी बोलता हूँ तो बापू तुम मेरी बात सुनो, तो मेरी बात सुनो, चलो नहीं
देखते हुए महंत बनाता है। नमः पार्वती पति।
અહીંયા આવો, બધાને અમારે કેવું છે, બધા.
हमारे आओ जाओ बड़ा पत्रकार।